જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૪ વિષય ગણિત, પ્રકરણ નંબર 10, પેટર્નની રમત. ટીનુ આ બ્લોકનો ઉપયોગ સાડી બનાવવા માટે કરે છે. જુઓ, આ બ્લોકને પહેલાં બધા સીધા મૂક્યા છે. અહીંયા આ શું બનાવ્યું છે? તો આપણે પાલવ કહીએ ને એ, એને શું કર્યું છે? એકવાર ઊંધો સીધો, બરાબર, ડાબી બાજુ જમણી બાજુ, એ રીતે આ ડિઝાઇન બનાવી છે. અને પાછું અહીંયા નીચેની તરફ, બરાબર. તો આ રીતે શું કર્યું છે? એને સાડી બનાવી છે. તે જ બ્લોકનો ઉપયોગ પછી તેણે ચાદર બનાવવા માટે કર્યો. આ જુઓ, એક આ બાજુ, એક આ, એક આ અને એક આ, બરાબર. આ રીતે ચારને સેટ કરીને એણે શું કર્યું? ચાદરમાં આ રીતે વચ્ચે વચ્ચે ડિઝાઇન કરી, બરાબર. તેણે તે જ બ્લોકનો ઉપયોગ દુપટ્ટો બનાવવા માટે પણ કર્યો. એકવાર ઊંધો સીધો, ઊંધો સીધો, ઊંધો, બરાબર. બંને એકવાર નીચેની તરફ, એકવાર ઉપરની તરફ, એ રીતે બ્લોકને વારાફરતી મૂકીને શું કર્યું? દુપટ્ટો બનાવ્યો. શું તમે જોઈ શકો છો ટીનુએ એક જ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી પેટર્ન કેવી રીતે બનાવી? તમે પણ હવે આ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી ત્રણ પેટર્ન બનાવો, બરાબર. આ રીતે તમે કરી શકો. આ રીતે અહીંયા જેવું કર્યું છે એવું સેમ અહીંયા અને અહીંયા એ રીતે, બરાબર. અને છેલ્લે આ રીતે બીજી ડિઝાઇન આ રીતે કરી શકો. ઉપરની સાઈડથી બંને બાજુ અને નીચે પણ બંને બાજુ, અથવા તમે તમારી રીતે પણ અલગથી વિચારીને કરી શકો. યામિનીએ તેની પાસેના બ્લોકનો ઉપયોગ કરી કેટલી પેટર્ન બનાવી? તેને આ પેટર્ન આગળ વધારવામાં મદદ કરો. જુઓ, જુઓ, આ રીતે પેટર્ન આગળ વધે છે. શું છે? તો એક પાન છે, એની સાથે બે પાન છે, આ ત્રણ અને છેલ્લે ચાર. ફરી એક, તો શું કરીશું? બે, બરાબર. અને પછી શું કરીશું? ત્રણ.
અને પછી 4. હવે જુઓ, આ પેટર્નમાં શું છે? તો બંનેમાં આ રીતે છે, પછી નીચે, પછી ઉપર, પછી નીચે. એટલે હવે શું આવશે? ઉપર આવશે. પણ પેટર્ન કેવી છે? અહીંયા 2 2 3 3, તો એક એક વધે છે. એટલે આપણે શું કરીશું? 4 4 5, પછી 5, બરાબર? તો આ રીતે ઉપર, પછી આ રીતે નીચે, આમાં ઉપર. તમારે પેન્સિલથી અને સ્કેલની મદદથી વ્યવસ્થિત દોરવાનું છે. હવે આ પેટર્નમાં શું છે? તો વર્તુળ છે, બરાબર? બધામાં સેમ આકૃતિ છે, તો આપણે દોરી દઈએ. હવે શું છે? પહેલાં આ ભાગને રંગ કર્યો છે, પછી આ, પછી ડાબી બાજુ, હવે આ આવશે, આ આવશે, ત્યારબાદ ફરી આ, પછી નીચેનો એની બાજુનો આ રીતે આવશે. આપણે આંકડા અને અક્ષરના ઉપયોગથી પણ સુંદર પેટર્ન રચી શકીએ છીએ. નીચે થોડા ઉદાહરણ આપેલ છે, તમે તેને આગળ વધારો. જુઓ, ABC DEF GHI JKL MNO PQR, આ રીતે 28, 27, 26. જુઓ, ZYX એટલે શું છે? એક એક નંબર ઘટે છે. 25, 24, 23, આ રીતે 28, 27, 26, 25, 24, 23. હવે ZYX એટલે શું છે? ABCD ઊંધી ચાલે છે, બરાબર? ઝેડથી ઊંધી. 25 સાથે ડબલ્યુ, 24 સાથે વી અને 23 સાથે યુ. જો 864, 764, 664, 100 100 નંબર ઘટે છે. એટલે પહેલો જે અંક છે ને આ 100 વાળો, 100ના સ્થાનમાં જે અંક છે એક એક ઓછા થાય છે. તો 564, 464, 364.
હવે 9, 109, 209, આમાં 100 100 વધે છે. 309, 409 અને 509. હવે તમારી પોતાની સંખ્યાની પેટર્ન બનાવો. તમે કોઈ પણ પેટર્ન બનાવી શકો. 10 10 નંબરવાળી પણ બનાવી શકો. કોઈ પણ નંબર સ્કીપ થતા હોય, બરાબર? જેમ કે 2, 4, 6, 8, 0, એવી રીતે બેનો ઘડિયો આવે. 10 10 નંબર છે, 50 50 નંબર છે, એવી રીતે પેટર્ન બનાવી શકો. જેવી રીતે 50, 100, 150. તો આગળ પેટર્ન શું બનશે? 50 50 નંબર વધે છે. અહીંયા 200, 250, 300, આ રીતે પેટર્ન બનશે. 20 બી, 30 સી, 40 ડી. તો આગળ શું પેટર્ન બને? 50 ઈ અને 60 એફ. જો આંકડા વગરની પેટર્ન બનાવવાની છે તો કોઈ પણ આપણે બનાવી શકીએ, બરાબર? આ પેટર્ન બનાવી છે અને આગળ વધારવાની. શું કરવાનું છે? એકવાર ઊંધું તો એકવાર સીધું, એકવાર ઊંધું, એકવાર સીધું, ફરી ઊંધું, ફરી સીધું. કોઈ પણ અંક બે વાર ન આવવો જોઈએ. અંકોનું ચોકઠું જુઓ. શું તમે સુંદર પેટર્ન જોઈ શકો છો? એક લીટીમાં એક અંક બે વાર નથી આવતો. જુઓ, 1, 2, 3, બરાબર? 1, 2 અને 3, 1, 2 અને 3. તો આ રીતે દરેક લાઈનમાં એક અંક એક જ વાર આવવો જોઈએ. ઉપર પણ 1, 2, 3, એટલે આમ ઊભી લીટી જુઓ કે પછી આડી, એકનો એક અંક બીજી વાર આવતો નથી. હવે મૂળાક્ષરો એબીસી ચોકઠામાં એ રીતે લખવાનો પ્રયત્ન કરો કે એક લીટીમાં કોઈ પણ મૂળાક્ષર બે વાર ન લખાય. તો જુઓ, સેમ કલર છે ને ત્યાં સેમ આલ્ફાબેટ આપણે મૂકી દઈએ, બરાબર? શું કરવાનું છે? એ બી સી. તો ઉપરથી અહીંયાથી નીચે કરીશું તો એ સી ડી. હવે અહીંયા સી આપ્યો છે તો કયો નથી? એ. અહીંયા ઉપર બી છે તો અહીંયા પણ બી નહીં લખાય. શું લખીશું? એ અને બાજુમાં બી. હવે આ લાઈન લખતી વખતે આ બે આપણે લખી દીધી છે તો એ જોઈને લખવાનું છે. સી અને બી છે તો અહીંયા શું આવશે? એ. બી ને એ છે તો અહીંયા આવશે સી. એ ને સી છે તો અહીંયા બી. જાદુઈ પેટર્ન જુઓ, અહીંયા એક પેટર્ન આપી છે, બાજુમાં અંક 1થી 7ની પેટર્ન દર્શાવી છે. જુઓ કેવી રીતે લીટીનો સરવાળો 12 થાય. આ ત્રણનો સરવાળો 7 ને 3 10 ને 2 12. આ ત્રણનો સરવાળો 6 ને 5 11 ને 1 12. આમ સરવાળો કરીએ 7 ને 4 7 ને 4 11 ને 1 12. આમ સરવાળો કરીએ. 6 ને 4 10 ને 2 12. હવે આ ઊભો સરવાળો કરીએ. 5 ને 4 9 ને 3 12. એટલે ગમે ત્યાંથી સરવાળો કરો, શું થાય? 12. એક જ સરખો જવાબ આવે. 8 ને 6 14 ને 1 15. 9 ને 1 10 ને 5 15. 6 દુ 12 ને 1 13 અને 14 15. 8 ને 4 12 ને 13 14 15. 7 ને 5 12 ને 13 14 15. 9 ને 2 11 અને 4 15. જુઓ, ત્રિકોણની બીજી બાજુના અંકોનો સરવાળો પણ 9 થાય. આ જોઈએ, 4 ને 3 7 ને 8 9, 5 ને 3 8, 5 ને 3 8 ને 1 9, 6 ને 2 8 ને 1 9. તો બધી બાજુનો સરવાળો શું થાય? 9. હવે 1થી 6 અંકોનો ઉપયોગ કરી તમે પણ જાદુઈ ત્રિકોણ બનાવો. ત્રિકોણની દરેક બાજુના અંકોનો સરવાળો 10 થવો જોઈએ. તમારે આ જાદુઈ જે ત્રિકોણ છે એ તમારે પ્રયત્ન કરવાનો છે અને જાતે બનાવવાનો છે, બરાબર? અને આવતા વિડીયોમાં આનું સોલ્યુશન હું આપીશ. ત્યાં સુધી તમારે જાતે પ્રયત્ન કરીને બનાવવાનો છે કે જાદુઈ ત્રિકોણ તમારાથી બને છે કે નહીં. અગાઉ આપણે જાદુઈ ચોરસ બનાવ્યો ને, એ રીતે તમારે જાદુઈ ત્રિકોણ બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. આજનો વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમને મારી ટેલિગ્રામની લિંક મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમને સ્વાધ્યાય પોથીનું ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.